હેલો, જય માતાજી ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણે એક નવા વિડીયોમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે આપણે જે ઓરવેલ ચણાનું વાવેતર કરતા હોય તો ઘણા ખેડૂત મિત્રોને એવું થતું હોય છે કે ચણાના વાવેતરમાં ચક્કર ચોંટી જતું હોય છે અથવા તો ચણા ઉતરતા ન હોય સરખા, તો વાવેતરમાં ઘણા એવા પ્રશ્ન આવતા હોય છે. તો આજે ચણાનું વાવેતર ચાલુ છે આપણે અહીંયા, તો બન્યા રહો વિડીયોમાં. શું શું આમાં નવીન કરેલ છે હું તમને બતાવું. જુઓ ખેડૂત મિત્રો, આપણે જે ચણાનું વાવેતર ચાલુ છે અત્યારે, જે ડુંગળી વાવવાની વરણી દ્વારા જ ચાલુ છે. આમાં તમે જોઈ શકો છો, આ ચાર ચાર ચાસ મૂકી દીધા છે અને પારી બાંધેલી છે. ઘણા ખેડૂત મિત્રોને પારીમાં એવી તકલીફ થતી હોય છે કે તે રપતાના દાઢે આવતી હોય છે, જેથી પાયર ઊંડો અથવા શીશરો વયો જતો હોય છે. તો આપણે એના માટે એક મસ્ત જુગાડ કર્યો છે કે તમે જુઓ ખેડૂત મિત્રો, જુઓ ખેડૂત મિત્રો, આપણે અહીંયા આગળ એક મીંદડું લગાવી દીધું છે, જે આપણે બલૂનિયામાં હાંકતા હોઈએ તે જુઓ. અને પારીને વચમાં રાખી દેવાની, જેથી કરીને મીંદડું વચમાં હાલતું જાય અને પારી ફોરાતી જાય. અને તમે જુઓ, એક સરખું જ ખેતર થતું જાય છે, ક્યાંય પારીને જગ્યાએ પણ ઊંચા નીચું ના રહે. અને ચક્કર ચોટતું હોય ને ખેડૂત મિત્રો, તો એની માટે તમારે જો અહીંયા આપણે એક આમ ભાઈને ચક્કરમાંથી ઉપાડી દીધો છે, જેના કારણે ચક્કર છૂટતું પણ નથી અને વાવેતર પણ કમ્પ્લીટ થાય. અને ચણાના વાવેતરમાં આપણે સ્પેશિયલ ચૌદ નંબરના ચક્કર જે ચણાના સ્પેશિયલ આવે છે ઊંડા ખાંચાવાળા, તે રાખી દીધા છે, જેથી કરીને બિયારણનો દર પણ જળવાઈ રહે અને આપણે જેટલું બિયારણ નાખવું હોય એટલું જ પડે. જો ખેડૂત મિત્રો, અહીંયા વચ્ચે મીંદડું ફિટ કરી દીધું છે, તો હાઈ ક્લાસ વાવેતર થાય છે. અને મીંદડાનો એક મોટો ફાયદો એ પણ થાય છે કે પાયર ઊંડો અથવા શીશરો ન થાય અને એક જ સરખું વાવેતર થાય અને બિયારણનો દર પણ એક જ સરખો રહે. તો ખેડૂત મિત્રો, તમને આ વીડિયો કેવો લાગ્યો નીચે કમેન્ટમાં જરૂર જણાવજો અને આવા જ નવા નવા વિડીયોને જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો, જેથી કરીને આપણે જ્યારે નવો વીડિયો અપલોડ કરીએ ત્યારે તમને નોટિફિકેશન મળતું રહે. જય માતાજી ખેડૂત મિત્રો.